હા, આપ સૌનું સ્વાગત છે આપણી આ વિશેષ ચર્ચામાં. આજે આપણે વાત કરીશું શ્રી પ્રેમાનંદજી મહારાજના એક સત્સંગ વિશે.
હા, જે gujaratitv.com પર ઉપલબ્ધ છે અને સેવક માધવ જસાપ્ર દ્વારા સરસ રીતે સંકલિત કરાયેલું છે. તારીખ હતી 25 ઓગસ્ટ 2025.
બરાબર. અને એમાં જે પ્રશ્નોત્તરી થઈ એના પર આપણે જરા ઊંડાણપૂર્વક જોઈશું.
ચોક્કસ. આજનો મુખ્ય હેતુ એ સમજવાનો છે કે આ જીવનની જે બધી ગડમથલ છે, પરિસ્થિતિઓ છે, એની વચ્ચે
શાંતિ ક્યાંથી મળે
અને જીવનનો સાચો હેતુ શું, એ પણ મહારાજજીના શબ્દોમાં.
બિલકુલ, કેમ કે ઘણા લોકો અનુભવે છે ને કે પૂજાપાઠ કરીએ, ભક્તિ કરીએ, તો પણ મનમાં એક
અજંપો રહે છે.
હા, એક ખાલીપો.
હા, બસ એ જ. તો આજે આપણે મહારાજજીના જે જવાબો છે એમાંથી કેટલાક મુખ્ય મુદ્દા તારવીશું,
જે આપણને આ ગૂંજ ઉકેલવામાં મદદ કરે, જેમ કે મન શું છે, આ દુનિયા શું છે,
અને ભક્તિમાં જે મુશ્કેલીઓ આવે, ગુરુનું મહત્વ, કૃપા અને આ બધું રોજબરોજના જીવનમાં કેવી રીતે ઉતારવું એના પર ધ્યાન આપીશું.
વિશેનો.
હા, અમિત કુમારજીનો, ગુજરાતથી.
એમણે પૂછ્યું કે મહારાજજી ક્યારેક કહે છે મન ભગવાન છે ને ક્યારેક કહે દુશ્મન છે. આ થોડું કન્ફ્યુઝિંગ નથી?
હા, પહેલી નજરે લાગે. પણ મહારાજજી અહીંયા મનની જે બેવડી શક્તિ છે ને, એના પર પ્રકાશ પાડે છે.
અચ્છા, કેવી રીતે?
એમનું કહેવું છે કે મન, આત્મા, સૂક્ષ્મ શરીર, આ બધું મૂળમાં તો એક જ તત્વ છે. પણ એની દિશા કઈ તરફ છે એના પર બધો આધાર છે. એ મિત્ર બનશે કે શત્રુ.
ઉદાહરણ આપ્યું હતું ને એમણે કંસ અને નારદજીનું.
હા, બરાબર. બંનેમાં તત્વ તો એ જ પરમાત્માનું, પણ પ્રકૃતિ કેવી અલગ. અને ગીતાનો શ્લોક પણ ટાંક્યો, ઇન્દ્રિયાણામ મનસ્યાસ્મિ. ઇન્દ્રિયોમાં ભગવાન મન રૂપે છે.
ઓકે, એટલે બધો ખેલ દિશાનો છે, કઈ બાજુ વાળીએ છીએ એનો.
બિલકુલ. જ્યારે મન ભગવાન તરફ, સારા કામો તરફ જાય તો એ કલ્યાણ કરે, શાંતિ આપે, ત્યારે ભગવાન જેવું.
અને જો ઊંધી દિશામાં?
તો પછી એ જ મન જ્યારે સંસારના ભોગ, ખરાબ વિચારો, પાપ તરફ દોડે ત્યારે દુશ્મન બની જાય, દુઃખ લાવે, અશાંતિ લાવે.
સમજાયું. એટલે મૂળ તત્વ શુદ્ધ છે, પણ એની ચાલ પરથી એ મિત્ર કે દુશ્મન.
હા, અને આ સમજણ, મહારાજજી કહે છે, એ જ જીવન મુક્તિ તરફનું પહેલું પગલું છે.
આ મનની વાત પરથી જ બીજો એક ગહન પ્રશ્ન, તનિષ્કજીનો, મધ્યપ્રદેશથી.
હા, સંસારના અસ્તિત્વ વિશે.
તેઓ પૂછે છે કે આ જે દુનિયા આપણે જોઈએ છીએ, અનુભવીએ છીએ, સુખ દુઃખવાળી, એ શું ખાલી આપણા મનના સંસ્કારોની રમત છે? એનું ખરેખર કોઈ અસ્તિત્વ જ નથી?
હા, આ થોડો ઊંડો વિષય છે અને મહારાજજી બહુ જ દૃઢતાથી કહે છે કે પારમાર્થિક રીતે જુઓ તો આ સંસારનું કોઈ વાસ્તવિક અસ્તિત્વ નથી.
એ સપના જેવું છે.
સપના જેવું.
હા, એમનું વાક્ય યાદ છે, સત હરિભજન જગત સબ સ્વપન. જેમ રાતે ભયાનક સપનું આવે, પણ જાગીએ એટલે લાગે કે ખોટું હતું.
બરાબર.
એમ જ જ્યારે જ્ઞાનથી જાગૃતિ આવે ત્યારે સમજાય કે આ સંસાર પણ મિથ્યા હતો. અત્યારે તો આપણે અજ્ઞાનની ઊંઘમાં છીએ એટલે બધું સાચું લાગે છે.
પણ આ સમજવું અને અનુભવવું એમાં ફેર છે ને? જો સપનું છે તો જાગવું કેવી રીતે?
એનો ઉપાય પણ મહારાજજીએ બતાવ્યો છે, ભજન અને શુદ્ધ આચરણ.
ભજન અને શુદ્ધ આચરણ.
હા, જેમ જેમ ભગવાનનું નામ લઈએ, એમનું ચિંતન કરીએ, તેમ તેમ આ સંસારના ભોગમાંથી રસ ઓછો થતો જાય, વૈરાગ્ય આવે. પણ સાથે એક મોટી ચેતવણી પણ આપી છે કે આ રસ્તો બહુ લપસણો છે, લપસવું ખૂબ છે.
લપસવું ખૂબ છે.
એટલે
એટલે કે સાધક ગમે ત્યારે પાછો ભોગવિલાસમાં ખેંચાઈ શકે.
હા, એટલે બહુ જ સાવધાની જોઈએ. પરસ્ત્રી, પરધનનો ત્યાગ, કોઈનું અહિત ન કરવું, સતત નામ જપ, સદાચાર, આવા મજબૂત પગલાં ભરીને સાચવીને ચાલવું પડે.
બરાબર. એટલે ભજન અને શુદ્ધ આચરણની વાત આવી તો પેલો પ્રશ્ન જે રાજેશજીએ પૂછ્યો હતો પશ્ચિમ બંગાળથી.
હા, કે પૂજાપાઠ, નામ જપ બધું કરીએ તોય શાંતિ કેમ નહીં અને સંજોગો કેમ સારા નથી લાગતા?
હા, આ તો લગભગ બધાનો અનુભવ હશે.
ખરેખર. અને મહારાજજી આનો બહુ આમ તો સીધો અને દિલાસો આપે એવું જવાબ આપે છે.
શું કહે છે?
એ કહે છે કે આનું કારણ આપણા પહેલાના જન્મોના ભેગા થયેલા પાપકર્મો છે.
ઓહો, પૂર્વજન્મના કર્મો.
હા, જ્યાં સુધી એ પાપ બળી ન જાય ત્યાં સુધી દિલમાં એક જાતની બળતરા, બેચેની રહે જ. એમણે નામ જપને આ સંસારના રોગ અને પાપ મટાડવાની દવા કહી છે.
દવા?
હા, જેમ દવા લઈએ તો તરત રોગ ન મટે, પણ શ્રદ્ધા રાખીએ કે મટશે, એમ જ ભજનરૂપી દવા ચાલુ રાખો. ધીમે ધીમે પાપ બળશે અને શાંતિ આવશે જ.
એટલે મનમાં ભલે અશાંતિ લાગે, ભજન છોડવાનું નહીં, ઉલટું વધારે કરવાનું.
બિલકુલ. મહારાજજી ભાર દઈને કહે છે કે ભજન છોડી દીધું તો દુઃખ લાંબુ ચાલશે, કેમ કે પાપ તો ભોગવવાથી જ ખતમ થાય છે.
એટલે દુઃખ આવે, તકલીફ આવે, એને પાપ બળવાની નિશાની સમજવી.
હા, અપમાન થાય, નિંદા થાય, બીમારી આવે, સંજોગો ખરાબ થાય, આ બધું પાપ બાળનારું છે. એટલે ધીરજ રાખીને નામજપ ચાલુ જ રાખવાનું. એમ સમજવાનું કે પાપ ધોવાઈ રહ્યા છે, શાંતિ નજીક છે.
આપે હમણાં જપ અને ચિંતન શબ્દો વાપર્યા. રેખાજીનો પ્રશ્ન આના વિશે જ હતો, જોધપુરથી.
હા, કે જપ, ચિંતન અને ભજન, આમાં શું ફરક?
હા, આપણે આ શબ્દો વાપરીએ ખરા, પણ કદાચ અર્થ બરાબર સ્પષ્ટ ન હોય.
બહુ સરસ રીતે મહારાજજીએ સમજાવ્યું છે. જપ એટલે મોટે ભાગે ગણતરી કરીને નામ લેવું, માળાથી કે કાઉન્ટરથી.
ઓકે. અને ચિંતન?
ચિંતન એ મનની ક્રિયા છે.
મનમાં ભગવાનનું નામ, એમનું રૂપ, ગુણ, લીલા, ધામ, એનું સ્મરણ કરવું. મનને એમાં પરોવી દેવું.
અને ભજન?
ભજનનો મૂળ શબ્દ છે ભજ. એનો અર્થ થાય સેવા. એટલે ભજન એટલે મૂળ તો સેવા.
સેવા એટલે કેવી સેવા?
બે પ્રકારની. એક તો પ્રગટ સેવા, એટલે ઠાકુરજીની મૂર્તિની પૂજા, ભોગ, શણગાર વગેરે. અને બીજી છે માનસિક સેવા, એટલે મનમાં ને મનમાં જ ભગવાનની સેવા કરવી, એમને જગાડવા, નવડાવવા, કપડાં પહેરાવવા, જમાડવા, બધું મનમાં.
અચ્છા.
હા, અને હનુમાનજીનો દાખલો આપીને જબ તવ સુમિરન ભજન ન હોય સમજાવે છે કે સ્મરણ એટલે કે ચિંતન અને ભજન એટલે કે સેવા, આ બંને જીવનની સાર્થકતા છે.
સમજાયું. જપ, ચિંતન, ભજન. હવે આ બધી સાધનામાં વ્યવહારિક મુશ્કેલીઓ પણ આવે. અંકિત જૈનજી પૂછે છે એમ.
હા, પેલો આ આળસવાળો પ્રશ્ન, પ્રમાદ.
હા, કે ભજન, કથા, સેવામાં મન તો લાગે, પણ ક્યારેક આળસ થઈ જાય, કંટાળો આવે, ત્યારે શું કરવું?
આ બહુ જ પ્રેક્ટિકલ પ્રશ્ન છે અને મહારાજજીનો જવાબ પણ એટલો જ પ્રેક્ટિકલ.
શું સલાહ આપે છે?
એ કહે છે કે જો નક્કી કરેલા સમયે ભજન ના થાય, આળસ આવે, તો નિરાશ નહીં થવાનું, સમય બદલી નાખો.
ઓ એમ.
હા, સવારનો નિયમ સાંજે પૂરો કરો, દિવસનો રાત્રે કરો, અને કદાચ કોઈ દિવસ રહી જ જાય તો બીજે દિવસે ડબલ કરીને પણ નિયમ પૂરો કરવાનો પ્રયત્ન કરો.
એટલે મુખ્ય વાત નિયમ જાળવવાની છે, ભલે થોડું આમ તેમ થાય.
બરાબર, પકડી રાખવાની વૃત્તિ, આગ્રહ રાખવાથી ધીમે ધીમે આળસ જતી રહેશે.
હવે રોજિંદા જીવનમાં તો સતત નિર્ણયો લેવા પડે. ડોક્ટર નેહા કુમાવતજી પૂછે છે કે રોજ સત્સંગ ન સાંભળી શકાય.
હા, સમય ન મળે.
તો પછી સાચું શું, ખોટું શું, ધર્મ શું, અધર્મ શું, એનો વિવેક કેવી રીતે રાખવો જેથી મનને શાંતિ મળે?
આના માટે મહારાજજી બે મુખ્ય અને સાવ સહેલા ઉપાય બતાવે છે.
કયા?
પહેલું, નિયમિત સત્સંગ સાંભળવો. ભલે રોજ 20-30 મિનિટ જ, કે પછી યુટ્યુબ પર કોઈ 5-10 મિનિટની ક્લિપ, પણ રોજ સંતોના, શાસ્ત્રોના વિચાર કાને પડવા જોઈએ.
અને બીજું?
બીજું, નિયમિત નામ જપનો નિયમ, અને એ પણ ગણીને, કાઉન્ટરથી, જેથી ખબર પડે કેટલા કર્યા.
અને આ બે કરવાથી શું થાય?
આનાથી બુદ્ધિ શુદ્ધ થાય છે.
બુદ્ધિ શુદ્ધ થાય.
હા, અને જ્યારે બુદ્ધિ શુદ્ધ હોય ને ત્યારે મહારાજજી કહે છે, કોઈને પૂછવા જવાની જરૂરત ન પડે કે શું કરું ને શું ન કરું. અંદરથી જ સાચો રસ્તો દેખાય.
અચ્છા.
ગંદી બુદ્ધિ તો ખોટાને પણ સાચું સાબિત કરવા દલીલ કરે. એમનું સૂત્ર છે, સાધન કો હરિભજન હૈ, કહ સત્સંગ સહાય. મુખ્ય સાધન ભજન છે, સત્સંગ મદદ કરે છે.
વાત આવી સંકલ્પની. ક્યારેક આપણે જોશમાં આવીને સંકલ્પ લઈ લઈએ, જેમ રાજકુમારીજીએ લીધો.
હા, પેલો મંદિરવાળો, નોકરી મળે તો મંદિર બનાવવાનો.
હા, પણ હવે પૂરું કરવું અઘરું લાગે છે, તો શું આ પાપ કહેવાય?
અહીંયા મહારાજજી પહેલાં તો એ જ કહે છે કે સંકલ્પ લેતા પહેલાં 100 વાર વિચારવું.
બિના વિચારે જો કરે સો પાછે પછતાય.
બરાબર.
પણ હવે લઈ લીધો છે તો ભગવાન સાથે કરેલો વાયદો છે, બને ત્યાં સુધી પાળવો જોઈએ.
પણ જો શક્તિ જ ન હોય તો?
તો મોટો નહીં તો નાનો કરો. મોટું મંદિર ન બને તો ઘરમાં લાકડાનું નાનું મંદિર લાવી સ્થાપના કરો, પૂજા કરો, યથાશક્તિ. પણ દાનત સાચી રાખીને પ્રયત્ન જરૂર કરવો.
એટલે દાનત મહત્વની છે.
હા, ભગવાનને ખાલી મુશ્કેલીમાં યાદ કરવા ને કામ પતે એટલે ભૂલી જવા, એ ભાવ સારો નહીં.
બરાબર. હવે આ બધી સાધના કરીએ, હૃદય શુદ્ધ થાય, પછી દ્રષ્ટિ પણ બદલાય ને?
ચોક્કસ.
તો રૂપમજીનો પ્રશ્ન છે દિલ્હીથી કે શાસ્ત્રો કહે છે ગુરુ તો સાક્ષાત પરબ્રહ્મ છે.
હા, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ.
પણ આપણે એમને એ રીતે કેમ નથી જોઈ શકતા? કેમ પૂરેપૂરું સમર્પણ નથી થતું?
મહારાજજી આનું કારણ પણ પેલી હૃદયની અશુદ્ધિ જ ગણાવે છે.
ફરી પાછું એ જ.
હા, જ્યાં સુધી દિલમાં કામ, ક્રોધ, લોભ, મોહનો કચરો ભરેલો છે ત્યાં સુધી ગુરુમાં માનુષિક બુદ્ધિ જ રહે. એટલે કે આપણે એમને એક સારા માણસ તરીકે જોઈએ, પણ ભગવાન તરીકે નહીં. જ્યારે સતત નામ જપ, સત્સંગ, સારા આચરણથી હૃદય એકદમ સાફ, નિર્મળ થાય, ત્યારે જ એ અનુભવ થાય કે ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ.
એટલે ગુરુ એ જ ભગવાન છે જે આપણને રસ્તો બતાવવા આવ્યા છે.
બિલકુલ. તુલસીદાસજીએ કહ્યું ને, બંદૌ ગુરુપદ કંજ કૃપા સિંધુ નર રૂપ હરિ. ગુરુમાં ભગવાન દેખાવા લાગે એ જ સાધનાની સફળતાની નિશાની છે.
તો જેમ જેમ સાધના આગળ વધે, અનુભવો પણ બદલાય. શ્રુતિ જુનેજાજી પૂછે છે કોલકાતાથી.
હા, નામજપ વિશે.
કે જપ કરતા કરતા ક્યારે ખબર પડે કે હવે એ શ્વાસ સાથે એકદમ સહજ થઈ ગયો છે?
મહારાજજી કહે છે કે આ તો પૂરેપૂરી પોતાની અનુભૂતિની વાત છે, એનું કોઈ બીજું સર્ટિફિકેટ ના આપી શકે.
એટલે એ જાતે જ સમજાય.
હા, શરૂઆતમાં જીભથી બોલીને જપ થાય, વૈખરી. પછી ધીમે ધીમે એ મનમાં ઉતરે, મધ્યમાં. અને સાધના પાકી થાય એટલે એ એટલો સહજ થઈ જાય કે દરેક શ્વાસની આવન જાવન સાથે નામ આપોઆપ ચાલ્યા કરે.
જેને અજપા જપ કહે છે.
હા, અજપા જપ, શ્વાસોની માળા. જ્યારે નામ રોમ રોમમાં ગુંજવા લાગે, રોમ રોમ જબ રગરગ બોલે, ત્યારે એનો સાચો આનંદ, સાચો સ્વાદ આવે. આ માટે સતત અભ્યાસ ને ભગવાનની કૃપા જોઈએ.
ક્યારેક સાધકોને ઉતાવળ બહુ હોય છે. ભરતજી પૂછે છે, રાજા જનકને તો 5 મિનિટમાં જ્ઞાન થઈ ગયું.
હા હા.
તો શ્રીજીના દર્શન 5 મિનિટમાં કેવી રીતે થાય?
મહારાજજી અહીંયા થોડી વાસ્તવિકતા બતાવે છે. એ કહે છે કે ભાઈ, રાજા જનક જેવા શિષ્ય અને અષ્ટાવક્ર જેવા ગુરુનો મેળ થવો એ યુગોમાં એકાદ વાર બને. એ બહુ દુર્લભ હતું.
એટલે એ બધા માટે લાગુ ન પડે.
ના, આપણા જેવા સામાન્ય સાધક માટે રસ્તો એક જ છે. નિષ્ઠાથી સતત નામ જપ કરતા રહેવું, ભગવાનને અરજ કરવી અને એમની કૃપાની ધીરજથી રાહ જોવી.
ઉતાવળ નહીં કરવાની.
ના, ભગવાન કોઈ નિયમથી બંધાયેલા નથી.
એ તો કૃપા કરે ત્યારે મળે. આપણે તો બસ શ્રદ્ધા, સમર્પણ ને પ્રયત્ન કરવાનો છે.
અને કૃપાની વાત આવી તો પાયલજીનો પ્રશ્ન. એમને પ્રહલાદજી જેવું ભક્ત સંતાન જોઈએ છે.
સારી ઈચ્છા છે.
પણ શું થોડો ઘણો નામજપ કરવાથી એવું શક્ય બને? અને મીરાંબાઈ, નામદેવ જેવા ભક્તોના પૂર્વજન્મ વિશે પણ પૂછે છે.
મહારાજજી બહુ સ્પષ્ટ કહે છે કે પ્રહલાદજી જેવી ભક્તિ કંઈ એક જ જન્મનું ફળ નથી. એ તો દેવર્ષિ નારદ જેવા સંતના ગર્ભ સંસ્કાર હતા અને ખુદ પ્રહલાદજીના પોતાના કેટલાય જન્મોના ભજન ભેગા થયા હતા ત્યારે એવું બન્યું. પ્રહલાદજી તો અજોડ છે.
અને મીરાંબાઈ, નામદેવ જેવા?
એ જ રીતે મીરાંબાઈ, નામદેવ, તુકારામજી, આ બધા મહાપુરુષો ઘણા જન્મોની સાધના પછી એ સિદ્ધ અવસ્થામાં પ્રગટ થાય છે. સીધે સીધા નહીં.
તો પછી ભક્ત સંતાનની ઈચ્છા રાખવી એ?
ઈચ્છા રાખવી બહુ સારી વાત છે. ગર્ભમાં બાળક હોય ત્યારે મા બાપ પવિત્ર રહે, સત્સંગ કરે, નામ જપ કરે, સાત્વિક ખાઈ પીએ, એની બહુ સારી અસર બાળક પર પડે છે, ચોક્કસ પડે.
પણ પરિણામ?
પરિણામ તો બાળકના પોતાના કર્મો અને ભગવાનની કૃપા પર છે. પ્રહલાદજી જોઈએ એવી અપેક્ષા રાખવા કરતાં આપણે સારા સંસ્કાર આપવાનો પૂરો પ્રયત્ન કરવો એ વધુ યોગ્ય છે.
બરાબર. હવે આ બધી આધ્યાત્મિક વાતોને રોજિંદા જીવન સાથે જોડીએ. મોહનરાજ અવસ્થીજી નેપાળથી પૂછે છે.
હા, પેલો ભાઈ કે?
હા, કે ક્યારેક મનમાં ખરાબ વિચાર આવી જાય કે કદાચ કોઈ ખોટું કામ થઈ જાય તો શું આપણું બધું ભજન, પુણ્ય કરેલું એ બધું નકામું, નષ્ટ થઈ જાય?
આ ડર ઘણાને હોય છે, પણ મહારાજજી અહીંયા બહુ મોટો દિલાસો આપે છે.
શું કહે છે?
એ કહે છે કે ભજન ક્યારેય નષ્ટ થતું નથી.
ક્યારેય નહીં.
ક્યારેય નહીં, કેમ કે એ તો અવિનાશી ભગવાન સાથે જોડાયેલું છે. આપણે જે પણ નામ જપ, સેવા, પુણ્ય કરીએ એ બધું આપણી ભગવત બેંકમાં જમા થતું જ રહે છે.
તો પછી પાપ કરીએ એનું શું?
હા, પાપ કરવાથી ભજન કરવાની ઈચ્છા ઓછી થઈ જાય, મનની શાંતિ જતી રહે, દિલમાં બળતરા થાય અને એ પાપનું ફળ અલગથી ભોગવવું પડે.
ચોક્કસ.
પણ પહેલાનું ભજન?
એ જમા જ રહે. પાપનું ખાતું અલગ, પુણ્યનું ખાતું અલગ. ભજનનું ફળ એના સમયે મળશે, પાપની સજા એના સમયે.
આ તો બહુ રાહતની વાત થઈ.
ખરેખર. હવે ભક્તિમાં ભાષાનું શું? રાજગોપાલજી છે, તમિલ. એ પૂછે છે કે હું રાધા નામ તમિલ લિપિમાં લખીને ચિંતન કરું તો ચાલે?
મહારાજજીનો જવાબ બહુ જ સુંદર છે. એ કહે છે, બિલકુલ ચાલે, 100% ચાલે.
કેમ?
કેમ કે ભગવાન બધી ભાષા સમજે છે.
બધી જ?
અરે, બધી જ ભાષાઓ એમનામાંથી જ તો નીકળી છે. એ તો પશુ પંખીની મૂંગી ભાષા પણ સમજે છે.
મુખ્ય વસ્તુ ભાવ છે, શ્રદ્ધા છે.
એટલે કોઈ પણ ભાષામાં, કોઈ પણ લિપિમાં દિલથી યાદ કરો એટલે પહોંચી ગયો.
બસ, એમને બધી ખબર પડે છે.
અને એક બહુ જ મહત્વનો મુદ્દો, સંબંધો. રીચા પાંડેજી, ગાઝિયાબાદથી.
હા, આજના સમયનો મોટો પ્રશ્ન.
કે નિયત તો સારી હોય, પણ સંબંધો કેમ નથી ટકતા? કેમ સફળતા નથી મળતી? સંબંધ સાચવવાનો મંત્ર શું?
મહારાજજી અહીંયા સંબંધોના મૂળમાં જાય છે. એ કહે છે કે કોઈ પણ સંબંધનો પાયો અને એને ટકાવી રાખવાનો મંત્ર એક જ છે, શુદ્ધ પ્રેમ.
શુદ્ધ પ્રેમ.
પણ એનો અર્થ શું?
શુદ્ધ પ્રેમ એટલે બીજાને સુખી કરવાની ભાવના. મારા લીધે સામેવાળી વ્યક્તિ કેવી રીતે સુખી થાય, ખુશ રહે એ વિચાર એટલે પ્રેમ. પોતાના સુખનો વિચાર એ તો સ્વાર્થ છે. પણ આવો પ્રેમ તો બહુ અઘરો લાગે છે.
છે જ, બહુ દુર્લભ છે. અને એ ત્યારે જ આવે જ્યારે આપણું હૃદય ભજનથી, સારા કર્મોથી શુદ્ધ થયું હોય, જ્યારે ભગવાનનો આશરો મળ્યો હોય.
એટલે જ્યાં પ્રેમ નથી ત્યાં સ્વાર્થ છે અને એટલે જ સંબંધો બગડે છે.
બરાબર. મહારાજજી કહે છે, જ્યાં પ્રેમ નથી ત્યાં સ્વાર્થ છે. અને સ્વાર્થ તો ખાલી લેવાનું જાણે, પોતાનું સુખ જુએ. પ્રેમ આપવાનું જાણે, બીજાના સુખમાં રાજી થાય. પૈસા માટે ભાઈઓ લડે, નાની વાતમાં પતિ પત્ની છૂટા પડે, આ બધું પ્રેમની કમીને લીધે જ છે. સાચો પ્રેમ હોય તો માણસ દૂર હોય તોય સંબંધ અતૂટ રહે. આ પ્રેમ સાધના અને ભગવાનની કૃપાથી જ મળે.
દિલ્હીથી તરુણ બંસલજીની વાત ઘણા યુવાનોને પોતાની લાગશે.
હા, જે મનની સ્થિતિ એમણે વર્ણવી.
કે હવે સંસારની વસ્તુઓમાં પૈસા, પદ, ભોગ એમાં મન નથી લાગતું. કંઈક બીજું જોઈએ છે, પણ શું જોઈએ છે એ જ નથી સમજાતું. આ શું છે?
મહારાજજી આને બહુ સરસ રીતે સમજાવે છે. એ કહે છે કે દરેક જીવનું મન છે ને, એ અંદરખાનેથી ત્રણ વસ્તુઓ સતત શોધતું હોય છે.
ત્રણ વસ્તુઓ. કઈ કઈ?
એક, એવું સુખ જેમાં દુઃખ હોય જ નહીં, કાયમી સુખ. બે, એવી શાંતિ જેમાં જરાય અશાંતિ ન ભળે, પૂરેપૂરી શાંતિ. અને ત્રણ, અમરપણું, એટલે કે મરવાના ભયથી છુટકારો.
શાશ્વત સુખ, પૂર્ણ શાંતિ અને અમરત્વ.
હા, અને આ ત્રણેય વસ્તુ દુનિયાની કોઈ ચીજ, કોઈ વ્યક્તિ, કોઈ પરિસ્થિતિમાંથી ક્યારેય ન મળી શકે, ક્યારેય નહીં.
તો ક્યાંથી મળે?
એ ફક્ત ને ફક્ત પૂર્ણ પરમાત્મા પાસેથી જ મળે.
ઓ, એટલે મનની આ જે અજાણી શોધ છે એ ખરેખર ભગવાનની જ શોધ છે.
બિલકુલ. સંસાર ગમે તેટલો ભોગવીએ, કંઈક ખૂટતું જ લાગે, એક ખાલીપો રહી જાય. મનની આ જે ઊંડી તરસ છે એ જ ભગવાન માટેની તરસ છે.
પૂર્ણતા માટેની, શાંતિ માટેની.
અને તરસ ક્યારે છીપાય?
જ્યારે આપણે સંસારથી મોઢું ફેરવી ભગવાનના શરણે જઈએ, સતત નામજપ કરીએ, સારું જીવન જીવીએ, ખોટા ભોગ છોડીએ. મહારાજજી ખાસ નશાથી દૂર રહેવાનું કહે છે.
કેમ કે બુદ્ધિ બગાડે.
હા, બુદ્ધિ ભ્રષ્ટ કરે, એટલે સાચા ખોટાનો વિવેક જતો રહે. આ માર્ગમાં મોટો અવરોધ બને.
અને છેલ્લે બનારસથી આયુષ ખુશી શર્માજી એમના જીવનમાં જે બદલાવ આવ્યો એના વિશે કહે છે.
હા, બહુ સરસ વાત કરી એમણે.
કે પહેલા મેકઅપ, શોખ, ભોગવિલાસ એ બધું ગમતું, પણ હવે સત્સંગ સાંભળ્યા પછી, vrindavan આવ્યા પછી ફક્ત ભજન, vrindavan વાસ અને ભગવાન મળે એ જ ઈચ્છા રહે છે.
મહારાજજી આને ભગવાનની બહુ જ મોટી કૃપા ગણાવે છે. અને અહીંયા એ સૌથી મહત્વની વાત કરે છે, ઉદ્દેશ્ય પરિવર્તન.
ઉદ્દેશ્ય પરિવર્તન એટલે જીવનનો હેતુ બદલાઈ જવો.
બરાબર, જીવનનો ગોલ જ બદલાઈ જાય. દુનિયાના સુખ ભોગને બદલે ભગવાનને પામવા એ જીવનનું લક્ષ્ય બની જાય, એ જ સાચું પરિવર્તન છે.
એ જ સૌથી મોટું પરિવર્તન છે.
એટલે બહારથી જગ્યા બદલવી, કપડાં બદલવા, એના કરતાં આ અંદરનું પરિવર્તન વધુ મહત્વનું.
હા, એ તો ગૌણ છે. મુખ્ય વસ્તુ છે અંદરનો ઉદ્દેશ્ય બદલાવો.
તો પછી વ્યક્તિ ગમે ત્યાં હોય, પોતાનું કામ કરતો હોય, પણ જો એનો અંદરનો હેતુ ભગવાનને પામવાનો હોય તો એ સાચા રસ્તે છે. બિલકુલ. મહારાજજી સ્પષ્ટ કહે છે, પોતાના વર્ણ આશ્રમ પ્રમાણે જે કર્તવ્ય કર્મ છે એ કરતા રહો, સાથે સદાચાર પાળો, શાસ્ત્રો વાંચો, નામ જપ કરો, ઇન્દ્રિયો કાબૂમાં રાખો, પાપથી બચો અને જીવનનો છેવટનો ઉદ્દેશ્ય ભગવાનને પામવાનો રાખો. બસ, ક્યાંય ભાગવાની જરૂર નથી, કંઈ છોડવાની જરૂર નથી.
પોતાના સ્થાને રહીને જ ભગવાન મળી શકે.
ચોક્કસ, ઉદ્દેશ્યનું પરિવર્તન એ જ અસલી ક્રાંતિ છે.
વાહ, ખૂબ સરસ. તો આ આખી ચર્ચાનો સાર કાઢીએ તો મુદ્દા સ્પષ્ટ થાય છે. સાચી શાંતિ, સાચો આનંદ જોઈતો હોય તો સતત નામજપ અને સારું આચરણ અનિવાર્ય છે.
હા, અને મન શું છે, આ દુનિયા સપના જેવી છે એ સમજવું પણ જરૂરી છે.
અને આ રસ્તા પર ગુરુ અને સત્સંગનું માર્ગદર્શન બહુ જ કિંમતી છે.
અને સૌથી અગત્યનું જીવનનો ઉદ્દેશ્ય, એને દુનિયામાંથી ફેરવીને ભગવાન સાથે જોડવો, એ જ મુખ્ય પરિવર્તન છે.
બરાબર સાર કાઢ્યો. અને આ બધી વાતો પછી કદાચ સાંભળનાર દરેકના મનમાં એક વિચાર આવે.
હા, કયો?
કે આ બધું જાણ્યા પછી પોતાના જીવનમાં સાચી શાંતિ અને સાચા હેતુ તરફ જવા માટે આજે, અત્યારે કયું એક નાનું પણ નક્કર પગલું ભરી શકાય?
સુંદર પ્રશ્ન, વિચારવા જેવો.
બિલકુલ.
આશા રાખીએ છીએ કે gujaratitv.com પર સેવક માધવ જસાબરા દ્વારા સંકલિત શ્રી પ્રેમાનંદજી મહારાજના સત્સંગ પરની આપણી આ ચર્ચા આપ સૌને ગમી હશે, ઉપયોગી થઈ હશે.
હા, અને જો એમ હોય તો
તો આપના વિચારો, આપના અનુભવો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અમને જાણવાની ઉત્સુકતા રહેશે. અને હા, gujaratitv.comને લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
બરાબર. ફરી મળીશું આવી જ કોઈક ઊંડી ચર્ચા સાથે.
ચોક્કસ. ત્યાં સુધી સૌને રાધે રાધે.
રાધે રાધે.